નમસ્કાર. જે ધંધાર્થીઓ ઓલરેડી ધંધો કરી રહ્યા છે અથવા તો જેમણે નવો નવો ધંધો શરૂ કર્યો છે, એ બધાનો અનુભવ હોય છે કે ધંધો કરવો એ સહેલું નથી, આ એક અઘરું કામ છે. ધંધામાં દરરોજ અલગ અલગ પ્રકારની સમસ્યાઓ, મુસીબતો કે પડકારો આવતા હોય છે. આ મુસીબતો, સમસ્યાઓ, પડકારોનો સામનો કરવાનો હોય છે, એમાંથી માર્ગ તો કાઢવાનો જ હોય છે, પરંતુ એ ઉપરાંત એક બીજા પ્રકારની સમસ્યા ધંધાર્થીઓને નડતી હોય છે અને એ છે કે ધંધાર્થીને સતત એવું લાગે છે કે એની કોઈ કદર નથી કરતું, એના પ્રયાસોને કોઈ સમજી નથી શકતું, એને કોઈ એપ્રિસિએટ નથી કરતું. આવે વખતે ધંધાર્થીએ એ યાદ રાખવાની જરૂર છે કે ધંધો કરવો એટલે કે બ્રહ્માજીનું કામ કરવા જેવું છે. હિન્દુ ધર્મમાં ત્રણ દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ત્રણ સર્વોચ્ચ દેવતાઓ તરીકે ત્રિદેવ કે ત્રિશક્તિ તરીકે પૂજાય છે. સૃષ્ટિના સંદર્ભમાં આ ત્રણેય દેવતાઓની એક ખાસ ભૂમિકા છે. એવું કહેવાય છે કે આ સૃષ્ટિનું સર્જન બ્રહ્માજીએ કર્યું છે, સૃષ્ટિનું સંચાલન વિષ્ણુજી કરે છે અને સૃષ્ટિના નવસર્જનની જવાબદારી શંકર મહાદેવની છે. સર્વોચ્ચ દિવ્યતા આ ત્રણેયમાં સ્થાપિત છે. આમ તો આ ત્રણેય દેવતાઓની ભૂમિકા મહત્વની છે જ, છતાંય આપણે જોઈએ છીએ કે આખા દેશની અંદર ભગવાન વિષ્ણુના અલગ અલગ અવતારોના અલગ અલગ સ્વરૂપોના અસંખ્ય લાખો મંદિરો છે જ્યાં એમની પૂજા કે ભક્તિ થાય છે. શિવજીના, શંકર મહાદેવના પણ અલગ અલગ નામે આખા દેશની અંદર અસંખ્ય લાખો મંદિરો છે જ્યાં એમની પૂજા અને ભક્તિ થાય છે. પરંતુ વિષ્ણુ કે મહાદેવના મંદિરોની સંખ્યાની સરખામણીમાં બ્રહ્મદેવના મંદિરોની સંખ્યા કેટલી? આખા દેશમાં બ્રહ્મદેવના મંદિરો ગણ્યા ગાંઠ્યા જ જોવા મળે છે. આ સૃષ્ટિનું સંચાલન વિષ્ણુ ભગવાન કરે છે એટલે એમનું મહાત્મ્ય તો હોય જ અને એમની પૂજા ભક્તિ થાય એ સમજી શકાય. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સૃષ્ટિના એ ભાગનો વિનાશ કરીને એનું નવસર્જન કરવાની જવાબદારી શંકર ભગવાનની છે, એટલે એમનું પણ મહાત્મ્ય છે અને એમની પણ પૂજા અને ભક્તિ થાય એ પણ સમજી શકાય. પણ સૃષ્ટિનું સંચાલન કે સૃષ્ટિનું નવસર્જન કરનાર દેવતાઓની જેટલી ભક્તિ થાય છે એટલી આ સૃષ્ટિના સર્જનહારની ભક્તિ થતી નથી. આમ જોવા જઈએ તો બ્રહ્મ દેવતાએ જો આ સૃષ્ટિનું સર્જન જ ન કર્યું હોત તો એનું સંચાલન કે એનું નવસર્જન કરવાનો સવાલ જ ક્યાંથી આવત? ભલે એ થેન્કલેસ જોબ લાગતી હોય, છતાંય આપણે જોઈએ છીએ કે બ્રહ્માજી એમનું કામ સતત કરી રહ્યા છે. આ એમની દિવ્યતા છે. ધંધાર્થીઓએ બ્રહ્માજીની આ દિવ્યતાને ધ્યાનમાં રાખવાની જરૂર છે. જે લોકો કંઈ કામ કે ધંધો કરી રહ્યા છે એમાંથી માત્ર પાંચ ટકા લોકો પોતાનો ધંધો કે વ્યવસાય કરે છે. બાકીના નાઇન્ટી ફાઈવ પર્સન્ટ લોકો ક્યાંક ને ક્યાંક જોબ, નોકરી કરે છે.
હવે વિચારો, જો આ પાંચ ટકા લોકો જો પોતાનો ધંધો ન સ્થાપે તો બાકીના પંચાણું ટકા લોકોને કામ ક્યાંથી મળે? મોટા ભાગના લોકોને કામ જ નહીં મળે. કેમ કે જો ધંધો શરૂ જ ન થાય તો એનું સંચાલન કરવા માટે કે એને ચલાવવા માટે કોની જરૂર પડે? કોઈની જરૂર ન પડે. એટલે એક રીતે જોઈએ તો ધંધાર્થીઓ બ્રહ્માજી જેવું જ સર્જનનું કામ કરી રહ્યા છે. એટલે જ્યારે જ્યારે ધંધાર્થીને એવું લાગે કે મારી કદર નથી થતી અથવા તો મને કોઈ સમજી નથી શકતું, એ વખતે ધંધાર્થીએ યાદ રાખવાની જરૂર છે કે જે રીતે બ્રહ્માજી પોતાનું કામ સતત કરતા રહે છે, પોતાની દિવ્યતા પ્રગટાવતા રહે છે, એ જ રીતે ધંધાર્થીએ પણ પોતાનું કામ કોઈ પણ કદર, કોઈ પણ એપ્રિસિએશન, કોઈ પણ સમજણની આશા રાખ્યા વગર કરતા રહેવાનું છે. કદાચ બ્રહ્માજીની દિવ્યતા પ્રકટ કરવાના સાધન તરીકે તમને આ મોકો મળ્યો છે એવું વિચારીને બ્રહ્મદેવતાની ભક્તિ તરીકે તમે તમારો ધંધો ચલાવશો તો એ ધંધો ખૂબ આગળ વધશે. બસ આ જ ભાવના સાથે બ્રહ્માજીની એ દિવ્યતા પ્રગટાવતા પ્રગટાવતા તમે તમારો ધંધો ચલાવો અને એ ધંધામાં તમને ખૂબ જ સફળતા મળે, ખૂબ જ સિદ્ધિ મળે એવી શુભકામનાઓ. ધન્યવાદ.